સુરતમાં મહિલાઓમાં સ્વાસ્થ્ય જાગૃતિ માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે તે અંતર્ગત આ વખતે આંતરરાષ્ટ્રીય મહિલા દિને નિમાયાએ સતત આઠમી વખત નિમાયા ગ્રેટ રન બે હજાર પચીસનું આયોજન કર્યું હતું આ દોડમાં બે હજાર પાંચસોથી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો આ દોડમાં મહિલાઓએ તેમના આરોગ્ય માટે જાગૃત રહેવા માટે સંદેશ આપવામાં આવ્યો હતો પણ સાથે સાથે ટ્રાફિક નિયમો અંગે પણ જાગૃત કરવામાં આવ્યા હતા સુરતમાં મહિલાઓમાં સ્વાસ્થ્ય જાગૃતિ માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે જે અંતર્ગત આ વખતે આંતરરાષ્ટ્રીય મહિલા દિને નિમાયાએ સતત આઠમી વખત નિમાયા ગ્રેટ રન બે હજાર પચીસનું આયોજન કર્યું હતું આ દોડમાં બે હજાર પાંચસોથી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો આ દોડમાં મહિલાઓને તેમના આરોગ્ય માટે તો જાગૃત રહેવા માટે સંદેશ આપવામાં આવ્યો હતો પણ સાથે સાથે ટ્રાફિક નિયમો અંગે પણ જાગૃત કરવામાં આવ્યા હતા સમગ્ર આયોજન અંગે નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થના ડાયરેક્ટર પૂજા નાડકર્ણી સિંહે જણાવ્યું હતું કે મહિલાઓને સ્વાસ્થ્ય પ્રત્યે સભાન બનાવવા માટે સતત પ્રયાસ કરી રહી છે આજના વ્યસ્ત જીવનમાં મહિલાઓ પોતાના સ્વાસ્થ્ય પર ધ્યાન નથી આપતી ત્યારે મહિલાઓને જાગૃત કરવાની જરૂર છે આ ઉદ્દેશ્ય સાથે દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે મેરેથોન દોડ નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવે છે રેસમાં બે હજાર પાંચસો જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો અને મહિલા સશક્તિકરણની સાથે આરોગ્ય પ્રત્યે જાગૃતિનો સંદેશ આપ્યો હતો વીઆઈપી રોડ કંકુબા પાર્ટી પ્લોટથી નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું નિમાયા વુમન્સ સેન્ટર ફોર હેલ્થના ડાયરેક્ટર પૂજા સિંહ ડીસીપી ટ્રાફિક અમિતા વાણી અને ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ હેતલ પટેલ સહિતના ઉપસ્થિત મહાનુભાવોએ લીલી ઝંડી આપી હતી સુરત શહેર ટ્રાફિક શાખા અને નિમાયા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મહિલા દિન નિમિત્તે એક મેરાથોન રોડનું આયોજન કરેલું છે જે પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની છે અને આમાં પંદરસોથી વધારે મહિલાઓએ ભાગ લીધેલો છે અને સ્પેસિફિકલી એક પર્પઝ સાથે આ મેરાથોનનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં હાલમાં સુરત શહેરમાં હેલ્મેટના અમલીકરણ બાબતે રોડ અકસ્માતમાં ઘટાડો લાવવા માટે અને લોકો સુરક્ષિત રહે તે માટે જે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે તેમાં અત્યારે નાઇન્ટી એઇટ પર્સન્ટ જેટલા લોકો હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે પરંતુ જે ટુ પર્સન્ટ લોકો કે જે હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા તેમાં સૌથી વધુ મહિલાઓનું પ્રમાણ વધારે છે તો મહિલાઓ એ પોતાની સુરક્ષા પોતાના પરિવારની સુરક્ષા બાબતે સભાન બને અને મેક્સિમમ પોતે હેલ્મેટ પહેરાવે અને પોતાના પરિવારના સભ્યોને હેલ્મેટ પહેરાવે તે માટે ખાસ હેલ્મેટ અને એમની સુરક્ષા વધારવા માટે આ દોડનું આયોજન કરવામાં આવેલું છે જય હિન્દ